સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે. કાપોદ્રા પોલીસ દ્વારા અલગ અલગ પાનના ગલ્લાઓમાં ગોગા પેપર સહિતની સામગ્રી બાબતે ચેકિંગ હાથ ધરાયું હતું. ગોગો પેપર ન વેચવા પોલીસની કડક સૂચના છે.
યુવાનોને નશાની ગર્તમાંથી બચાવવા ગુજરાત સરકારનો મોટો નિર્ણય લીધો છે. રોલિંગ પેપર અને ગોગો પેપર કોન પર રાજ્યવ્યાપી પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ગોગો અને રોલિંગ પેપરના વેચાણ પર પ્રતિબંધ મુકાયો છે. ગુજરાત સરકાર દ્વારા યુવા પેઢીમાં વધી રહેલા નશાના વલણને રોકવા માટે એક અત્યંત મહત્વનો અને કડક નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા નવા જાહેરનામા મુજબ હવેથી રાજ્યમાં રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓના વેચાણ અને સંગ્રહ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ તત્વો ફેફસા અને શરીરના અન્ય અંગોને ગંભીર નુકસાન પહોંચાડે છે. યુવાનો આ પેપરનો ઉપયોગ કેફી દ્રવ્યોના સેવન માટે કરતા હોવાનું પણ સરકારના ધ્યાને આવ્યું. રાજ્ય સરકારના આદેશ અનુસાર હવેથી તમામ પાન મસાલાના પાર્લર, ચાની નાની મોટી દુકાનો અને કરિયાણાની દુકાનો અને જનરલ સ્ટોર સહિતના સ્થળોએ આ પ્રતિબંધિત વસ્તુઓ રાખી શકાશે નહીં. જાહેરનામું બહાર પડતાની સાથે જ સુરત પોલીસ સક્રિય થઈ ગઈ છે. સુરતની કાપોદ્રા પોલીસ દ્વારા વિસ્તારના વિવિધ પાનના ગલ્લા અને પાર્લરોમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ સ્ટાફ દ્વારા દુકાનદારોને ગોગો પેપર કે અન્ય સ્મોકિંગ કોન ન રાખવા માટે કડક સૂચના આપવામાં આવી છે અને જેની પાસે સ્ટોક હતો તે જપ્ત કરવાની કાર્યવાહી શરૂ કરી છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા તમામ ગલ્લાઓનું ચેકિંગ કરવાનું, ગૃહ વિભાગના જાહેરનામા અનુસંધાને ચેકિંગ કરવાની કાર્યવાહી ચાલુ શરૂ કરવામાં આવેલ છે. તમામ ગલ્લાઓ ચેક કરવામાં આવશે. તમામ ગલ્લાઓમાં પ્રતિબંધિત ગોગો પેપર, ફોઇલ પેપર તથા માદક નશા નશાકારક પદાર્થોનું જે પીવા માટેનો ઉપયોગમાં લેવાતા કાગળો વગેરે કબજે કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
કઈ રીતની સૂચના આપવામાં આવી છે ગલ્લા ધારકોને?
ગલ્લા ધારકોને સૂચના કરવામાં આવેલ છે કે તમારી પાસે જો આવા કોઈ પ્રતિબંધિત પેપર હોય તો તેઓ પોલીસમાં જમા કરાવો, સામેથી જમા કરાવો, નહીતર હવે પછી અમે ચેકિંગ કરશું તો તમારી વિરુદ્ધ કાયદેસરના ગુનાઓ દાખલ કરશું. આજથી પ્રતિબંધિત આવી ગયેલ છે.